નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ભરતીની ચેનલ પર મિત્રો ફરીવાર એક ભરતી વિશે અપડેટ કરવામાં આવતો. મિત્રો, એરપોર્ટમાં સીધી ભરતી થઈ શકે છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મહિનાનો પગાર સત્યાવીસ હજાર રૂપિયા આપવામાં આવશે. મિત્રો, લાયકાત ફક્ત આઠ પાસ ઉમેદવારો આ ભરતીમાં અરજી કરી શકે છે. ઇન્ટરવ્યૂ દ્વારા સીધી ભરતી થશે. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના, સરકારી માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, જોઈ લઈએ એરપોર્ટ સીધી ભરતી વિશેની પૂરેપૂરી માહિતી વિગતવાર જોઈએ આગળ. તો અહીં વાત કરવામાં આવે તો મિત્રો, સંસ્થાનું નામ છે Air India Engineering Service Limited. પોસ્ટનું નામ છે મદદનીશ સુપરવાઇઝર એન્જિનિયર. કુલ જગ્યાઓ પર બસો ને પંચ્યાસી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે. નોકરીનો પ્રકાર છે મિત્રો ઓનલાઈન કરાર આધારિત તમારી પ્રકારે થશે. જાહેરાત ક્રમાંક મિત્રો અહીંયા આપવામાં આવ્યો છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી આ ભરતીમાં અરજી કરી શકો છો. મિત્રો, આ ભરતીમાં ઉમેદવાર ઉંમર વિશે વાત કરવામાં તો ઓછામાં ઓછી ઉંમર એકવીસ વર્ષ, વધુમાં વધુ ઉંમર પોત્રીસ વર્ષ, એટલે કે એકવીસથી પોત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો આ ભરતીમાં અરજી કરી શકે છે. પગાર ધોરણની વાત કરવામાં આવે તો મહિનાનો પગાર ધોરણ સત્યાવીસ હજારથી ચાલીસ હજાર રૂપિયા પ્રતિ મહિને આપવામાં આવશે. મિત્રો, પસંદ પ્રક્રિયાની વાત કરવામાં આવે તો લેખિત કસોટી, કૌશલ્ય કસોટી, તબીબી તપાસ અને ઇન્ટરવ્યૂ આધારિત તમારી પરીક્ષા થશે. મિત્રો, અરજી કઈ રીતે કરવીની મિત્રો વાત કરવામાં આવે તો રસ ધરાવતા અને લાયક ઉમેદવારો રસ ધરાવતા અને લાયક ઉમેદવારો નિયત અરજી ફોર્મ દ્વારા અરજી કરી શકે છે. અરજદારો સંબંધિત દસ્તાવેજો સાથે અરજી ફોર્મ ચિહ્ન Human Resource Officer, A I Engineering Service Limited, Personnel Department, two G માળ, સીઆરએ બિલ્ડિંગ, સફેદ રંજક એરપોર્ટ કોમ્પ્લેક્સ, અરબિંદો માર્ગ, નવી દિલ્હી વન વન ઝીરો ઝીરો થ્રીને મોકલવાની જરૂર છે. મિત્રો, પ્રથમ સત્તાવાર વેબસાઇટ પર જઈને મુલાકાત લો અને એઆઈઈએસએલ પર અથવા કારકિર્દી માટે તપાસો કે જેના માટે તમે અરજી કરવા કરી રહ્યા છો ત્યાં જઈને અરજી કરી શકો છો.